ક્યારેક ખુલ્લા બોરમાં તો ક્યારેક ખુલ્લી ટાંકીઓમાં માસૂમ જિંદગીઓ છીનવાઈ રહી છે. આવી જ એક કરુણ ઘટના અમદાવાદના Hathijan માં બની છે, જ્યારે ત્રણ માસૂમ બાળકોની જિંદગીને એક ખુલ્લી ટાંકી કાયમ માટે ખતમ કરી નાખી.
જેના માટે આંખોમાં સપના સેવ્યા હતા તેમની આંખો મીચાઈ ગઈ અને આ દ્રશ્ય જોઈને સૌ કોઈની આંખો ચોધાર આંસુએ રડી રહી છે. આ કરુણ દ્રશ્યો અમદાવાદના Hathijan વિસ્તારના સદભાવનગરના છે, જ્યાં પાણીની ટાંકી મોતની ટાંકી બની ગઈ. સદભાવનગરમાં ઓડાના મકાનની સાઇટ છે, જ્યાં 10 ફૂટ કરતાં વધારે ઊંડી ટાંકી પાણીથી છલોછલ ભરેલી હતી. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે આ પાણીની ટાંકી ખુલ્લી હતી અને આ ખુલ્લી ટાંકી પાસે બાળકો રમી રહ્યા હતા, જેમાં રમત રમતમાં બે બહેનો અને તેનો એક ભાઈ અંદર પડ્યા અને પાણીની ટાંકી તેમના માટે બની ગઈ મોતની ટાંકી. ઘટના બનતાની સાથે જ ત્રણેય બાળકોને બચાવવા સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી, પરંતુ બાળકોને બહાર કાઢવામાં આવે તે પહેલા જ બાળકો મોતના મુખમાં ધકેલાઈ ગયા હતા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં કરુણતા પ્રસરી ગઈ છે. ઓડા દ્વારા અહીં મકાનો બાંધવામાં આવી રહ્યા છે, ત્યારે અહીં 10 ફૂટ ઊંડી ટાંકી બાંધવામાં આવી, પરંતુ તેની દિવાલ જોઈએ તેટલી ઊંચી ન હતી. એવું કહી શકાય કે નીચી પાળનું એક જાણે કૂવો જ હતો, જે બાળકો માટે મોત લઈને આવ્યો. ત્યારે આ ઘટના એટલી ગંભીર ગણી શકાય કે હવે આ ઘટના માટે કોને જવાબદાર ગણવા તેની તપાસ થવી જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. આ ઘટનામાં ત્રણ ત્રણ માસૂમ બાળકોના જીવ ગયા છે, જેથી આ ઘટના ઘણા સવાલો ઊભા કરી જાય છે. આટલી મોટી ટાંકી ખુલ્લી શા માટે રાખવામાં આવી? ટાંકી મોટી હોવા છતાં તેની દિવાલો ઊંચી કેમ ન બાંધવામાં આવી? આ ઘટના માટે જવાબદાર કોણ? શું કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે? ભૂતકાળમાં બોરવેલ જેવી ઘટનાઓ છતાં પણ શા માટે બોધપાઠ ન લેવાયો? આવા તો અનેક સવાલો આ ગંભીર ઘટના પછી ઉઠી રહ્યા છે. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો બીજી તરફ ગરીબ પરિવારને તેમના ત્રણ ત્રણ માસૂમ ભૂલકા ગુમાવવા પડ્યા છે. ત્યારે ઓડા દ્વારા નિર્મિત આ મકાનો હજુ નિર્માણ પામે તે પહેલા જ, તેમાં કોઈ વસવાટ કરે તે પહેલા જ ત્રણ ત્રણ માસૂમ બાળકોના મોતના સાક્ષી બની ગયા છે. Parth Jani, GSTV, Ahmedabad.